S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નર્મદા બાયોકેમ લિમિટેડની ડીલર મીટ યોજાઈ. Ahmedabad ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નર્મદા બાયોકેમ લિમિટેડ કંપનીની વાર્ષિક ડીલર મીટ યોજાઈ હતી. આ પ્રસંગે કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કોન્ફરન્સમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શુભેચ્છા આપી હતી અને જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ લાવી છે, જેના લીધે આજે ખેડૂતો સમૃદ્ધ થયા છે. તેની આવક બમણી કરવાના પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે Gujarat આજે પ્રાકૃતિક ખેતી માટે લીડ લઈ રહ્યું છે. તેમણે ઉપસ્થિત સૌ લોકોને મીઠી ટકોર કરતા જણાવ્યું હતું કે જો સ્વસ્થ રહેવું હોય અને જમીન બચાવવી હોય તો પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે સમગ્ર વિશ્વમાં પ્રતિષ્ઠા મેળવી છે. મોદીજીનો ગેરંટી રથ આજે છેવાડાના લોકો સુધી પહોંચ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કંપનીના ડીલર્સને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, રમેશભાઈ ટીલાળા, ગુજકો માસુલના વાઇસ ચેરમેન બિપિનભાઈ પટેલ, નર્મદા બાયોકેમ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર દિનેશભાઈ કુંભાણી તથા નર્મદા બાયોકેમના ડિરેક્ટર્સ અને દેશના અનેક રાજ્યોમાંથી આવેલા ડીલર્સો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.